મારી પાસે અત્યારે ટોટલ 3 drone છે. આ ત્રણેયને આપણે ઉડાડવાના છે. આ drone ના વખાણ કર્યા ને એટલે જો સામે ફસાઈ ગયું. હવે અહીંયા લેવા જવું પડશે. રિમોટની જરૂર ન પડે, આ રીતે ડાયરેક્ટ ઉલટું કરી દો એટલે બંધ થઈ જાય. પવન જ એટલો છે ને એટલે આમ આગળ જ જાય છે, પાછળ જ નથી આવતું. Hello guys, welcome to my new vlog. આજના vlog માં આપણે આમાંથી કોઈ પણ એક drone ને ઉડાડવાનું છે અને એ drone ને છેક ઉપર સુધી લઈ જવાનું છે અને જોઈએ કે આ drone ક્યાં સુધી જાય છે. જો કે મારી પાસે અત્યારે 1, 2, 3, 4, 5 અને ટોટલ 6 drone છે, જેમાંથી 2 કે 3 drone ચાલુ છે અને બાકી બીજા બધા drone ખરાબ થઈ ગયા છે. જો કે અમુક drone ને પાંખો નથી, અમુક drone ફરતા નથી, અમુક drone માં કંટ્રોલ નથી આવતું. તો આમાંથી કોઈ પણ એક drone ને ઉડાડવાનું છે અને જોઈશું કે આ drone ક્યાં સુધી જાય છે અને ક્યાં સુધી કંટ્રોલ થાય છે. જો કે આમાંથી મેં અમુક drone ઓનલાઈનમાંથી લીધા છે, એમેઝોનમાંથી લીધા છે અને અમુક drone ઓફલાઈન પરચેસ કરેલા છે. જો કે મને 2000-2500ની આસપાસ મળેલું છે. જો તમારે પણ આ drone લેવું હોય ને તો તમને એમેઝોનમાંથી મળી જશે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી રહ્યો છું, ત્યાંથી તમે પરચેસ કરીને મંગાવી શકો છો. અને આ મારી પાસે એક્સ્ટ્રા બેટરી છે. તો મારી પાસે અત્યારે ટોટલ 3 drone છે. આ ત્રણેયને આપણે ઉડાડવાના છે અને આમાંથી જે વ્યવસ્થિત ઉડતું છે ને એને આપણે એકદમ ઉપર સુધી લઈ જવું અને ચેક કરશું કે આ drone કેટલે સુધી જાય છે. અને ચાલુ કરવું હોય ને તો અહીંયા એનું બટન આપેલું હોય ઉપર અને પાછળ અહીંયાની બેટરી લાગે. જો કે આ બેટરી તમે અહીંયાથી ચેન્જ કરી શકો. કંઈક આ રીતે આ બેટરી નીકળી જાય અને ચેન્જ કરી લેવાની હોય અને ચાલુ કરવું હોય તો આ બટનથી ચાલુ કરી દેવાનું. જો અત્યારે લાઇટ છે ને કંઈક આ રીતના બ્લિંક થતી હોય. જો આ કનેક્ટ થઈ ગયું એટલે બ્લિંક થતી બંધ થઈ ગઈ લાઇટ.
पकड़ मेरे को जानता नहीं।
<laughs> આ drone તો સાફ સફાઈ કરવામાં આવેલું. આની કેપેસિટી પતી ગઈ છે એટલે હવે લગભગ તો આ નહીં ઉડે, કારણ કે આ એક બે વાર અટવાઈ ગયું હતું, ફસાઈ ગયું હતું, એટલે આની બેલેન્સ આખી ખરાબ થઈ ગઈ છે. આ drone ને પહેલાં આપણે ઉડાડ્યું ને ત્યારે એક ઝાડીમાં ફસાઈ ગયું હતું, એટલે આની જે બેલેન્સ છે ને એ ખરાબ થઈ ગઈ છે, એટલે હવે આ નહીં ઉડે. જો કે એકદમ નવું drone હતું, પણ હવે આ કાંઈ કામનું નથી. આ બ્લેકવાળું ટ્રાય કરવાનું છે, કયું આ ટ્રાય કરવાનું છે, જોઈએ હવે આ ઉડે છે કે નહીં. જો આ drone ને ચાલુ કરો ને, કરતો એકવાર ચાલુ. આ ચાલુ થઈ ગયું. હવે આને તમારે હાથમાં જ બંધ કરવું હોય ને તો રિમોટની જરૂર ન પડે, આ રીતે ડાયરેક્ટ ઉલટું કરી દો એટલે બંધ થઈ જાય. ચાલુ કરી દો એકવાર. આ ચાલુ છે, ઉલટું કરો ને એટલે તરત બંધ થઈ જાય. તો હવે આને ઉડાડશું આપણે. આપણું રિમોટ પેર થઈ ગયું છે.
તો આ બધા drone થઈ ગયા છે ખરાબ. હવે એક આ બ્લેક drone બાકી છે અને છેલ્લે આપણે એને ઉડાડી, પણ એકવાર હજી એકવાર આને ટ્રાય કરી લઈએ. એક કેમેરો અહીંયા નીચે આપેલો હોય, એક કેમેરો અહીંયા સાઈડમાં આવે, ટોટલ બે કેમેરા આવે. તો આ drone તો નહીં હાલે કારણ કે આ બેકાર છે. હવે આપણે આ drone નો વારો છે. આ drone જો કે એક વાર હજી ઉડાડ્યું જ નથી, નવું છે, એટલે હવે આપણે આ drone ને ટ્રાય કરશું. બાકીના પાંચે પાંચ drone ખરાબ થઈ ગયા છે અને હવે આ drone ને આપણે ઉડાડવાનું છે. જોઈએ ક્યાં સુધી જાય છે, જ્યાં સુધી જાય ને ત્યાં સુધી જવા દેવાનું છે. ભલે આ drone ખરાબ થઈ જાય, ખોવાઈ જાય, ગમે થઈ જાય, પણ આજે ચેક કરી જ લેવાનું છે કે આ drone કેટલે સુધી જઈએ. કે એમ પણ બધી જગ્યાએ drone ઉડાડવા અલાઉડ નથી હોતા, તો તમારે ચેક કરીને તપાસ કરીને પછી જ ઉડાડવું. તો આપણું આ બ્લેક વાળું drone, નવું drone તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે ટેક ઓફ કરીએ. આનું રિમોટ છે, આની હારે પેર થઈ ગયું છે. આ ચાલુ કરશો એટલે બીક લાગે છે આ drone, કારણ કે કંટ્રોલ નથી થતું, હવા છે ફૂલ. આ રીતની સેફ્ટી ક્લિપ છે એટલે વાંધો નથી આવતો, ગમે ત્યાં ભટકે ને તો આ પાંખિયાને કંઈ થાય નહીં. નહીં તો જો આ સેફ્ટી ક્લિપ ના હોય ને તો આ પાંખિયું ભાંગી જાય. પાછું એકવાર ટ્રાય કરીએ.
ખતમ.
એકદમ ઉપર સુધી વહી ગયું છે અને હવે લગભગ કંટ્રોલ નહીં થાય.
Bye bye, tata, good bye.
બહુ ઉપર ગયું નહીં? આ drone મારી હવે કંટ્રોલમાં નથી, બહુ ઉપર વહી ગયું છે સામે સુધી. અને હવે ક્યાં જઈને ઊભું રહે મને નથી ખબર.
You.
જો ઓલ્લા પણ drone છે અને હવે મારા કંટ્રોલમાં નથી. પવન જ એટલો છે ને એટલે આમ આગળ જ જાય છે, પાછળ જ નથી આવતું. નીચે લેવું પડશે. કેમ લાગે હલવાઈ જાય સામે? થોડુંક નીચે આવી જાય ને તો કંઈક કંટ્રોલ થઈ જાય. પાછળ જ નથી આવતો. આમ જો એક ધારું મેં પાછળ કરેલું છે. આવ્યું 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 આવ્યું, આવે છે આવે છે, ધીમે ધીમે આવ્યું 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 આવ્યું. બેટરી ખલાસ થઈ જાય પેલા આવી જાય થારું. આવી ગયું આવી ગયું આવી ગયું આવી ગયું આવી ગયું. Miracle miracle miracle. આ અત્યાર સુધીમાં ટોટલ 6 drone ઉડાડ્યા છે. એમાંથી આ પહેલું એવું drone છે કે એટલે ઉપર સુધી ગયું હોય અને પાછું આવ્યું હોય. બાકી 6માંથી 5 drone તો આવી રીતે જ ખરાબ થઈ ગયા. આમ દૂર સુધી જાય, ત્યાં પવન હોય એટલે આગળ વહી જાય ને પછી ગમે ત્યાં ફસાઈ જાય એટલે ખરાબ. આ 6માંથી પહેલું એવું drone છે કે એટલું ઉપર જઈને પાછું આવ્યું છે. હવે પાછું આને આપણે એકવાર ટેક ઓફ કરાવીએ અને પાછું એકવાર ઉડાડી જોઈએ ક્યાં સુધી જાય.
ગયો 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 ગયો, બેટરી ખલાસ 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 ખલાસ, ફસાઈ ગયું, ફસાઈ ગયું. હવે હવે લેવા જ જવું પડશે. આ drone ના વખાણ કર્યા ને એટલે જો સામે ફસાઈ ગયું. હવે અહીંયા લેવા જવું પડશે. આ રિમોટ એ છે ને કામ નથી કરતું, કનેક્ટેડ છે અત્યારે પણ કાંઈ કામ જ નથી કરતું, કારણ કે ફસાઈ ગયું છે ને એટલે બેલેન્સ વિખાઈ ગયા. હવે અહીંયા લેવા જવું પડશે. અને આ drone લેવા જવામાં છે ને ડાયરેક્ટ અહીંથી તો જવાય એમ નથી, એટલે આખી આ સોસાયટી આમ ફરીને અહીંયા આવવું પડશે અને ત્યારે આપણને drone મળશે. બાકી અહીંયાથી તો ડાયરેક્ટ જવાય એમ નથી. તો અત્યારે હું આવી ગયો છું પાછળ. આપણે અહીંયાથી drone ઉડાડતા હતા અને આપણું drone અહીંયા આવીને ફસાઈ ગયું છે. જો એની લાઇટિંગ દેખાય છે, આ આપણું drone છે. તો આપણે એને લેવા જવું પડશે કંઈક આ રીતે. આ drone ઉડાડવામાં છે ને પહેલાં તો તમારે થોડુંક શીખવું પડશે, નહીં તો જો આવી રીતના ગમે ને ફસાઈ જાય. ચાલુ કર તો ઉડે છે. પહેલાં બંધ કરીને ચાલુ કર, ઉડાડ. નથી થતું, કનેક્ટ નહીં થતું હોય, કાંઈ નહીં, રહેવા દે. જો તમારે drone ને ઉડાડવું હોય ને તો પહેલાં આને થોડુંક શીખવું પડે અને પછી જ તમે ઉડાડી શકો, નકર આમ ગમે ત્યાં આવીને ફસાઈ જાય. જો કે આને તો કાંઈ નથી થયું, બાકી આગળના 5 drone છે ને આવી રીતના જ ખરાબ કર્યા છે શીખવામાં ને શીખવામાં. અને તમારે જો ખરાબ ન કરવો હોય તો પહેલાં વ્યવસ્થિત શીખી લેજો અને ત્યાર પછી આ drone ને ઉડાડજો. તો અત્યારે આપણું drone તો આવી ગયું છે, જો કે આને કાંઈ થયું નથી. તો હવે જોઈએ કે કોઈ પહેલી વાર ઉડાડે તો કઈ રીતના ઉડાડે. આનાથી ડાબી જમણી જાય, આનાથી ઉપર નીચે જાય આમ કરતો, અને આનાથી આખું drone ફરશે જે સાઈડ કરીને સાઈડ કર ચાલો. કારણ કે પહેલી વાર ઉડાડતા હોય ને તો ઉડાડવામાં બીક લાગે. જો હું ઉડાડું છું, આ drone નથી ઉડતું એવું નહીં માનતા કે હું શીખાવું છું. આમાં બેટરી ખલાસ થઈ ગઈ છે ને એટલે આ drone માં લગભગ 5 થી 7 મિનિટ બેટરી હાલે, પછી તરત પૂરી થઈ જાય.
પલટી મારી ગયો.
આ drone ને છે ને તમારે વાપરવામાં ધ્યાન રાખવું પડે, કારણ કે આના પંખા જે છે ને એ આવે છે તો એકદમ સ્મૂથ, પણ જો નાના બાળકો કોઈ યુઝ કરતા હોય ને તો આને વાગી પણ જાય. તો હવે આપણી પાસે આ એક જ drone રહ્યું છે કે જે વ્યવસ્થિત હાલે છે, બાકી બધા drone તો ખરાબ થઈ ગયા છે. તો હવે આપણે આ drone ને સાચવીને મૂકી દઈએ, કારણ કે આ ક્યારેક ઉડાડવા થશે. અને આને આપણે ચેક પણ કરી લીધું કેટલે દૂર સુધી જાય છે. જો કે બહુ દૂર તો નહીં જાય, મારા અંદાજથી કદાચ 200-300 મીટર પણ નહીં જતું હોય. અને એનાથી વધારે જાય ને તો આનાથી રિમોટ અને drone નો કંટ્રોલ ડિસ્કનેક્ટ થઈ જાય અને પછી આ તમારાથી કંટ્રોલ નહીં થાય. જો તમને આ vlog પસંદ આવ્યો હોય ને તો આને લાઇક કરજો, શેર કરજો અને જે લોકોને પણ drone ઉડાડવાનો શોખ હોય અથવા તો આ ટાઈપનું drone લેવા માંગતા હોય એમને આ વિડીયો એકવાર શેર કરી દેજો, જેથી એમને પણ ખ્યાલ આવે કે આ drone લેવા જેવું છે કે નહીં.